ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ડરો નહીં, ડાયલ કરો one four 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 nine. ભ્રષ્ટ પોલીસ અધિકારી, ટીઆરબી અથવા તો હોમગાર્ડ્સ ખોટી રીતે આમ નાગરિકને ડરાવી ધમકાવી તોડ પાણી ન કરી શકે તે માટે હાઈકોર્ટના આદેશ મુજબ ગુજરાત પોલીસ દ્વારા one four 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 nine helpline number સક્રિય કરવામાં આવ્યો છે. જો કે હવે આમ નાગરિકને ભ્રષ્ટ પોલીસ કર્મચારી પરેશાન કરશે તો તેની ખેર નથી. હાઈકોર્ટ દ્વારા ગુજરાતની જનતા માટે મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. Rashtriya Samachar દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે જો આપની આસપાસ આવા ભ્રષ્ટ અધિકારીઓ હોય તો આગળ આવીને helpline number one four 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 nine પર ફરિયાદ કરવી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.